કે આ દીકરીને આ કોઈને સંતાન ન થાય અને તેથી મારા માળના મંડાણમાં લાવે અને કદાચ એક વખત હોશિયાર વાહુડું પાડે મને ગાંડિયા ભુવાની મેલડીને અને ભલા માણસ નવ દી ઠંડા જો દૂધના ફીણ જેવા દીકરા દઉં ને તો તો માળને હટિયા ભુવા તારી મેલડી હતી હો, હતી હો. આ મેળો વિખાવા દેતી નહીં મારી માળના મંડાણ મેળાની. રવા દે મન મ્યાલડીને જગાડવા, મન માળના સડે મન મેલડી જગાડવા જગાડવા. મન નબળો તારા માળના દાવા, એ મારી માળના બંડાણમાં દાવા રે, એ મારી માળના બંડાણમાં દાવા, એ તારા ઉકળતા તેલના દાવા રે, એ મારી માળવાળી ના દાવા. સતુ ભુવા કરે દાવા દાવા, કોયડાના ઝાડવે દાવા, માળના મંડાણમાં દાવા, એ મારી માળવાળી ના દાવા, એ મારી ઝાલાની મેલડી ના દાવા. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ મારી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી.
એ મેલડી આવશે, એ દુખડા ભાગશે. એ માળવાળી આવશે, દુખડા ભાગશે. પણ મારા બંધવારી નાગણીના કઈડેલા હોય ને જો ડાબો પગ ધરતી માથે હોય ને જો જમણો ઉપડવા દઉં ને દઉં ને એનું તો મારા ખોખડના મેલડીના લાલ લીધા કાળા થઈ જાય. પણ મારી મેલડી રે, મારી ભાનુવાય માવડી રે, પણ તારા સિવાય મને હાથ મેલનારું એમને મળે નહીં. મારી મા ભાનુવાય તારા સિવાય.
ભલા મારા એવું કઉ છું, કદાચ મારા સુધી પૂગી શકાય કે ન પૂગી શકાય. ભલા મારા ઘીરે બેઠી બેઠી કોઈ કળોય મન કકળાટ કરે એટલે મન ગમે નહીં હો. હે, એવું કઉ છું ભલા મારા તપ કરે ને જો દીકરા દીધા વગરની રહું તો નકામું પડે. આવું ભાઈ એમાં એસી ટકા સંતાન વાળા છે. આમ તો મેળો નથી થતો ભલામણા. હે, એકદમ ભલામણા એવો સિક્કો ન મરાવું કે દીકરા જોતો હોય કોડા સુધી ધક્કો કરવો પડે. આવો જો સિક્કો ન મરાય તો માળ વાળાને કોઈ ઓળખે નહીં હો.
જગતમાં કોઈનું મેણું ખમી નથી અવતાર મેં અવતાર મેં રોતી દીકરીઓ જોઈને બેહી રહ્યો તો કર્યું મારું માળની મેલડીનું. ઘરના ઘરના ખૂણે મારો હરીએ બાપરો ફળીએ એકનો એક દીકરો. શ્રાવણ મહિનાની પૂનમનો દાડો આવે, જગતની દીકરીઓ એના ભાઈના રાખડીઓ બાંધે, દીકરીઓનો વળતો રહ્યો જાણા આવશે મારી મેલડી. વર્ષો વીતી જાય, મણા વીતી જાય, આવો આવો મારી વરહનો વર્તાવો મેલડી.
દીકરીઓના દીકરીઓના મોહ માટે દુનિયાથી ના લડું તો હું તમારી મેલડી મટી જઉં. મને જહલાએ હાચવી છે, મને મારા ગાંડિયા ભુવાએ પાલવી છે. રવિવારનો દાડો ઉગે, જગતના પિયાલા જુદા હોય, મારી માળવાળીના ઉકળતા પિયાલા જુદા હોય. આ તો આ તો જગતના જગતના ખબર નહીં, મારા મેલડીના ઉકળતા તેલના તાવા પીવા પડે છે. વામણ શેહુ મેલના પીના જઉં તો હું માળના મંડાણની મેલડી મટી જઉં. રે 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 મેલડી, તારી વાત જુદી, તારી ગત જુદી, તારી રીત જુદી, તારી વાત જુદી.
એવું કઉ છું ભલામણ હજી સો મહિના જવા જોઈએ. ખોટું છે એટલે કઉ છું કે સો મહિના જવા દો. જો સો મહિના ભલામણ આ વાડે માણા સામે ધૂણવાનું નથી થતું હોય. આ જેટલું જેટલું બોલી એટલું પાર પાડી દીધું હો. બોલ્યા પછી મારે ફગવાના વધાર ન હોય. સંભાળીએ આજથી બે વર્ષ પેલા કેમ હતો, જગત દાંત કાઢતી હતી, જગત શકલ લેવા તૈયાર નથી. આજ ભલામણ એ સતુ ભુવા સતુ ભુવા આ ગુજરાતમાં થતું હતી, આ ગાંડીનો પ્રતાપ હોય હો. ભલામણ એવું કઉ છું કે મારા થઈને રે, મારી કેડી કાંટાળે આવે હો. મારા થઈને રે જગતના ડહકા આવે હો. જગતની દેવ કોઈ રાજી હોય, પુનાય બોલતી હોય, એનો ડહકો એક ટેમ આવી જાય દહ વર્ષ હોય. ભલામણા મારા થઈને રે જગતની માલપે એકદમ મારા ભુવાના મારા સેવકોના જો વિહકા ન લાવું તો માળ વળીને કોઈ ઓળખે નહીં હોય. હું બોલું પછી પાર પાડવા વાળા દેવ છું હો. જેટલું જેટલું બોલી એટલું પાર પાડેલું છે. અને હજી એવું કઉ છું કે હજી બારી આવી જ નથી. તો હું એવું કઉ છું ભલામણા કે જગત મારી હાલ હાલવા માંડ્યું હોય, હે જગત મારી કોપીઓ મારવા માંડે. તો એવું કઉ છું ભલામણા એકવી એકવી લાખ રૂપિયા દીકરીઓને આપજો. હા, અને એવું કઉ છું જગત એવી વાત કરે કે હું ધૂણે ધૂણે ભેગું કરી લીધું ને હું ગાડીઓ મંડ્યા છોડાવો. તો એવું કઉ છું કે આ સમૂહ લગ્ન જાય એટલે ભલામણ આ એવું બોર્ડ મારવાનું છે, પૈસા મૂકનારને મહા પાપ લાગે છે. પૈસા મૂકવાની સખ્ત મનાય છે, આવા બોર્ડ ન મરાવવું નકામું પડે. અને એવું ભાગતી જાઉં છું ભલામણા, મારે બોલ્યા પછી ફગવાના વધાર ન હોય હો. એક ટેમ હતો સંભાળીએ ઢોર સિવાય કઈ ખબર નથી પડતી ને આજથી સો મહિના જાય ને ભલામણા તો બલુંગમાં ન બેહારું માળ વળે મટી જાવ હો.
તારી સુત જુદી, તારી રમત જુદી, તારી હેડ માં તારું તપસ્યું તારું તેજ હોય. આવો આવો મારી માળના મંડાણની ઝેરીલી આવો. વટવો મારી મારી ગજરું મારી મારી જહલાની લોકોય કરનારી મેલડી આવો. પાછું લાગેલું હોય તો મારી માળવાળી મેલડી તારો કોમો. ગાવતરા ગાવતરા કરતા રહેતા મેલડી આજે કરશે ને કાલે કરશે. લેબુ વારવા વારે તો આજે વારશે ને કાલે વારશે. પણ જીના જમણા કઠેવું માળના મંડાણની મેલડી હોય.